અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં રહેતા રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ કરવાનો પણ અનોખો શોખ ધરાવે છે. રજની પ્રજાપતિએ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ફાઇન આર્ટ્સનો કોર્સ કર્યો છે. જોકે પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે આ યુવકે પ્રતિન ચોકડી નજીક છેલ્લા 10 વર્ષથી ઓટો પાર્ટ્સની દુકાન શરૂ કરી છે. અમુક પરિસ્થિતિને લઈને રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પેઇન્ટિંગ બનાવવાનું પણ યથાવત રાખ્યું છે. આ યુવકે અલગ અલગ ચિત્રો બનાવી પોતાની કળા અને પ્રતિભાને પેઇન્ટિંગ દ્વારા રજૂ કર્યા છે, જેમાં તેઓએ slab sketch painting, water colour painting, oil painting, canvas painting, petro painting જેવા ઘણા બધા સ્કેચ તૈયાર કર્યા છે. અત્યાર સુધીમાં રજની પ્રજાપતિ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, મરહુમ સાંસદ અહેમદ પટેલ, કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલ સહિત અનેક નેતાઓના સ્કેચ તૈયાર કરી તેમને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા છે. વ્યવસાયની સાથે જ પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ વર્ક તેની આજીવિકાનો નવો સ્ત્રોત બન્યો છે. લોકો હવે તેની પાસે વિવિધ ફોટો પેઇન્ટ કરાવી રહ્યા છે. 1000 રૂપિયાથી લઈને તે 20,000 સુધીના કેનવાસ પેઇન્ટિંગ કરી રહ્યો છે. અગાઉ કોલેજ કાળમાં તેના પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં પણ ભાગ લીધો હતો, પણ પરિવારના માટે હુન્નર છોડીને ઓટો પાર્ટની દુકાન શરૂ કરી, પણ આજે એ દુકાન સાથે તેના માટે પેઇન્ટિંગનું હુન્નર પણ આજે એક આવકનો સ્ત્રોત બની ગયો છે.
મારું નામ રજની પ્રજાપતિ છે. મેં 2009માં એમએસ ફાઇન આર્ટ કોલેજમાંથી ફાઇન આર્ટ આ પૂરું કર્યું છે ત્યાંથી પેઇન્ટિંગ લાઇનનું. અત્યારે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ કરું છું અને દુકાન પણ સંભાળું છું. મેં ઘણા બધા slam sketch, water colour, oil painting, colour painting, પછી કેનવાસ પેઇન્ટિંગ, ઘણા ઘણા ડ્રોઈંગો બનાવ્યા છે. એમાં પોર્ટ્રેટ પણ બનાવેલા છે, ઘણા નેતાના પણ બનાવ્યા છે, ઘણા લોકલ પબ્લિકના પણ બનાવ્યા છે, ઘણા રાજકારણ પણ બનાવેલા છે ને ઘણા રાજકારણ ગિફ્ટમાં પણ આપેલા છે.
કેટલા સમયથી તમે આ દુકાન?
હું 10 વર્ષ દુકાન પણ સંભાળું છું, પાર્ટ ટાઈમમાં પેઇન્ટિંગ પણ કરું છું, ટાઈમ મળે તે પ્રમાણે. આર્ટ મારા માટે એક શોખ પણ છે ને એક ફ્રી માઇન્ડ માટે લાઈફ પણ છે, જે કામ કરવાથી એકદમ મગજ ફ્રેશ પણ થાય છે.